નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું ધર્મેન્દ્ર વાઘેલા સાવલીથી. તો આપણે વાત કરવા આવ્યા છીએ ચૈતરભાઈ વસાવાની. તો ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાશે, કોંગ્રેસમાં જોડાશે, એના વિશે વાત કરવાના છીએ. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને ધક્કો મારી બીજા સુધી પહોંચાડી દેજો. તો આપણે વાત કરીએ, આજે ભવ્ય રેલી નીકળી હતી ચૈતરભાઈ વસાવાની અને બીજો સોશિયલ મીડિયામાં વિડીયો viral થઈ રહ્યો છે. જમાવટના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાશે કે કોંગ્રેસમાં, તો બધા જ આદિવાસી લોકો કહી રહ્યા હતા. વિડીયોના માધ્યમથી અમને એવું જાણવા મળ્યું છે કે વિડીયોમાં જે લોકો બોલી રહ્યા હતા એ કહી રહ્યા હતા કે બીજી પાર્ટીમાં જશે તો અમે નારાજ થઈ જઈશું. જે ચૈતર વસાવા છે ભાજપમાં નહીં ચાલે, કોંગ્રેસમાં નહીં ચાલે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તો એ આમ આદમી પાર્ટીમાં જ ચાલશે એવું લોકો કહી રહ્યા હતા. એ જમાવટમાં વિડીયો તમે જઈને જોઈ શકો છો મિત્રો. આ વિડીયો ગમે તો શેર કરી દેજો. ચેનલ પર અત્યારે વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. તો અત્યારે જે લાઈવ વરઘોડો નીકળ્યો હતો ચૈતરભાઈ વસાવાનો જેલમાંથી છૂટી ગયા છે મિત્રો. લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. બધા આદિવાસીઓ એક થઈ ગયા હતા મિત્રો. ખરેખર સો એ સો ટકા ભરૂચથી સીટ જીતી જશે એવું લોકો દાવો કરી રહ્યા છે અને કેજરીવાલે તેમની જાહેરાત પણ કરી દીધી છે. એ વિડીયો પણ સોશિયલ મીડિયામાં તમે જઈને જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે? તો બીજું તમને કહેવા નથી માંગતો, પણ કમેન્ટની અંદર જય જોહાર, જય આદિવાસી લખી દેજો, કારણ કે આદિવાસીનો પાવર આજે ખબર પડી ગયો છે મિત્રો. તો મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.